એક તો લાઈટ જતી રહે, મારા કાકો લાઈટ હમી કરાવતા નથી. ત્યાં તારું ટોકો પાડી. કાકા, એ મારા કાકા, આ લાઈટ નથી આવતી, ગરમી એક તો જેવી પડે છે.
શું છે? શું છે? લાઈટ ના આવતી તો લંગરી હાલી જાય છે.
લંગરે સડાવે તો હમા કરો.
શું લંગરી હું ટેકી દઉં?
ત્યાં જ જાય જઈને.
તો તારો બા તને ખવડાવશે, ટેકી દાદે મારવા બેઠો ને દતાળી છોડશે હમણાં એક.
તમે એ વસે જોતા, એક તો હમું કરતા નથી.
કરતા નથી અમે કાયમ, અમે હમું જ કરે છે. હેડો લંગરી ચડાવવા.
હેડો હવે. હા.
અને તને શું કહું હું, તારે લંગરીયા ચડાવવા તો આપણે વાહડો નથી.
હા,
ગફુરજી ત્યાં વાહડો લઈએ તો લંગરીયા સડશે ને નહીં સડે.
એટલે લઈ આવું અમે શું.
દાદા વાહડો લઈને હટાઈ દે અહીં તો.
હા રેડો,
હેડ, અમે ઓલું ડીપી જેઠે રહી ચડાવવા જવું પડશે અહીં જાય હેડ.
જાવું જ પડશે ને.
જા તું વાહડો લઈને આય, હું દઉં હમણાં.
હા રેડો લેતો.
અમાય કે સોણ ઉપડાય.
અલ્યા લુગડા ધોરો કાકા,
તાર બાઈ તો ચાંજી શિખર જડતી જ નથી 15 દાડાથી.
લુગડા ધોરો હું તો.
એટલે આ બાપ બેટાને લખેલું છે, તાર બાઈ રિહાઈ જતી રહેશે ને તું લુગડા ધોઈને હું સાણ ઉપાડું.
તમારે તો સણપણા વારો આવ્યો, મારા લુગડા ધોવાનો વારો આવ્યો.
પણ એકે એકે દુવા દેતા હોય ને તો સારું, પણ કેવડા નાના નાના ગોંજા ભેળા કર્યા, હા એક દુવા આલે છે.
વેચી મારે એમ કરે.
એ હમણાં વિયાણી તીધી 1200 રૂપિયા દવાખાનું ભરાયું.
હા, કેટલા ભેગા કરે પણ આપણે જુઓ ને તમે.
તાર શું? એટલે આવતા વર્ષે અખાડો કરવાનો.
ના ના, એક એક બે વેચી મારે.
ખાડું ખાડું પાછા બાપ બેટો બે ખાડું લઈને જાય ક્ષેત્રમાં ગામમાં હે સારસો પડ્યા
લા
આ ખેતર ફરી પડશે.
પર.
ગફુરબાઉ, આ વાહડો આલજો, વાહડો હોય તો લંગરી સડાવવાનો.
હો શાનો વાહડો? હે હે
લંગરિયા, લા લંગરિયા,
અલ્યા હવે બોલ કે પણ આપણું રાશું શાના લંગરિયાનો વાહડો ચડાવવાનો?
તમે સાંભળતા નહીં એક તો. એટલે લંગરિયા વાળા સડાવવાનો પાડવાનો છે.
અમારે ક્યાં વાહડો છે?
એટલે મારા કાકા કે ગફુરબા ની વાહડો છે.
પણ તારો બાત વાહડો છે, હડાઈ દે કે તાર કાકાને
હવે આલો તો આલો ને, દોઢું ના બોલશો.
વાહડો જ નહીં પણ શું
બાટી ક્યાંક પડ્યો તો દાદી આલજી પત્રમાં.
હવે હાલો, તમે ને ભીડે રહીશ જાક પછી.
મારે બે પણ ચા મેલીને જઈશ, ગોતો પડશે.
લ્યા તાર ભાઈ 15 દાડા ચાર ની જીસે, આ શું ખબર હોય આપણને કે?
તાર ભાઈ ક્યાં ગઈ છે? ક્યાં ગઈ છે ભાઈ?
એટલે આ એન ભાઈ પિયોર જતી રહી છે રિહાઈ ને.
તેમાં વાર આયા,
વારા તો બધાય આવે ભાઈ, હગા બધાય તમારે આવશે.
અમારે તો નહીં. આ તો એમ મારા કાકા બધું કરી નાખે.
કેમ
હવે
તાર કાકો ઘર ઘુઘર્યો છે અને સાનો મનો રે ભાઈ ડોશીનો ગુલામ છે.
કાકા
એ તો જી હોય.
હો હાલ જા
અરે વાહડો લો, લે લે
હા રડ લઈ જો.
અને લોયા લોયા સડાવજી કે પેલું છે પાછું અડી ના જાય કે વરહાળાનો.
જા વાહડે,
એ હારું તો.
હો
એ હા,
લે ભીગો તું સડી જાજી ઉપર.
વરહાળાની લાઈટ અત્યારે હા પગામાં હારા બૂટ પહેરાવી ને ખેંચી લે તરત.
એ હારું
લે લે વાહડો લઈ જા
અર્થિંગ આવે ફૂલ.
લઈ જો.
ભીગો, તું સડી જાજી ઉપર.
હારું હવે દોઢ ના પૂછે એટલું.
ગફુરજી કઈ કહેતા નતા ને?
પેલા ના પાડી પાસે હાલ દીધો.
મારો દિયોર અહીંયાના ડોશીના ઘેરે હેડે છે.
સાણ ભરતા થાય મુજ્યો.
એટલે અમે ખબર હોય ડોશી કે એટલું કરે, બાકી બીજું કઈ ના કરે ગતું.
હા,
ભાઈ કાપતો નતો ને આપડી.
ના, કશું ના કાપતા હો.
કમાઈ જ દેવાના છે અંદર, હું બેઠો પછી તો થઈ પડશે બધી.
હું પાછ મોટાની મર્યાદા રાખું.
ગમે એવા ના દેવાની. બાપ એવા બેઠા ને વડ એવા ડેટા તો કે જ છે ને બધા.
છોકરો બોલતો તો નથી આલો કે આલો નથી ની.
બસ તા ચિયું ઓલું પરેશ રે.
ઓલો છોકરો રહ્યો ને પર્યું હાર્યું
એટલે આ તારે ભેગો ભણતો ને તે ભમાયો તો એક બીજો પછી આ તારે યાર આ સડામાં ખાવા પણ આ ગપરુજી ડોશી લાગે પાણી વહાડો નાખ દીધર છે કે વાહને લેવા ના આવે ને કોઈ શનિશ્રી છે, શનિશ્રી નથી હારી.
હાર્યું હઈ. હાસી વાત હવે.
મારા હાથમાં આવ્યો હોત તો કમાઈ નાખું, પણ હવે હું જાર પીને આવું કોઈ દાડો ધકતી નથી ને એને દાંત પાડી નાખવા છે મારે તો.
અત્યારે તો ઘરે નથી. હાસી વાત. સડા હેડો આપણે વાહડા બૂટ ના પહેર લાવો.
હે બૂટ તો લ્યો તો જ લાઈટ જ ને ઘરે લઈ જત બૂટ હોત તો.
હા. હારું હેડો.
તું મોડા કામે જાતું નહીં, ખા ખા ને ખા ખા કરે કરી.
કાકા બસ કામ જતો રહી ભાઈ એક તો હમણે હું શેઠો શેઠો ભરું હું નક બે જતા રહેશે વાસે.
લે આગું રે તું. હું
સડાવ એક જાશે, વાંધો નહીં આવે.
એટલે શું કીધું?
ઈ તો આમ કહું સડાવો હોય તો આપણે લાઈટ આવે, ટીવી જોવા ટીવી.
આના મારે કામ કરી કરી મરી જાવ ને તારે ટીવી જોવે કરી.
ઓય હાર હેડો.
શેટો રહે દેવો ને લંઘરી માત નાખીશ પાછો.
હાર હાર લો.
એ આ ધરું દે છે વાહડો શી કર થાય મારું બેટું.
શું થાય કાકા? ચમ તમને કહું છું લીલું છે આમ કોરામાં ઉભા રહ્યા થોડું.
હે તો લે હું તને ઉપાડી રાખું ને તું લંઘરીએ પાડ.
કોરામાં ઉભા રહ્યા તો મને બીક લાગે કાકા,
અલ્યા પણ હું તને ઉપાડી રાખું કે
મારા વજન નહીં ખમી ગયો.
તાર મને તારે કશું કહું તને હું મોડા વજનની આણે તે લે હેડ હવે
હા લે સડી જવું ને સડે હું.
ચડવું નથી માથે, તને હું પકડ રાખું લે ઉપાડી નાખું.
હા લે ઉપાડો.
લે લંઘરી ઉપાડી દો હેડ હવે.
તેડો તેડો.
લ્યા હાહરું ખાઈ ખાઈને આવી રહ્યું છે.
હા ના એટલે શું થયું? શોટ આવ્યો?
લ્યા શું થયું બટી, શું થયું લ્યા?
ના શોટ આવ્યો મારા કાકા.
જા, મારો ઓછા તો લીલું છે.
હા હું ગફુરભાઈ હાથ આવું.
મોઢ પાડ્યો. એ લા જા ગફુરજીને ટોકો પાડી લે, આને કાંક થઈ ગયું છે. મારું ઓછું પેરાન કઢાજ, પેરાન કઢાજ. લા ગફુર, અલા આ દારૂડિયાને શોટ આયો.
કાકા ધોડ ધોડ.
એ ના હોય ભયા, હાડો કરી લેલો કરી.
લે ઉપાડ લે હેડો.
એટલે આ કરમ બા સુધી કરો છો લે.
એમ ના કરશો, ઉભા રહો. એ એમ ના કરશો, એ એમ કના ગુરાજી એમ ના કરશો.
તો તો
ઉભો કરો એક જણ તમે. કોણ એટલે આ લીલાના તાર ના અડાય વાહડે ભોડું તમે
હું ના આડાય વાત હાસી છે. અને આ પકડો તમારો નહીં ગફુરજી,
અલ્યા શું ખાય છે?
વાહડો તમે હાલ આલ્યો છે લ્યા.
પણ આ ના લાય, તમે જોઈને આમ કરો. એ બટી ખાટલો ઢાળ દે.
ખાટલો લાય, ખાટલો લાય, ખાટલો લેતાજી.
લો લાવ.
લે તો હેડો.
અરે ભયા ખોદો થોડો ખોદો.
પણ ખાટલો ઢાળીને ફોંડો ને.
પાણી લેતા, પાણી
પાણી લે પરેશ, પરેશ પાણી પાણી
લો પાણી.
પાણી પાણી
એટલે હાઈડ હાઈડ.
વખાડજો તમે. પણ એ આ તારી વરહાળાના તમારે વાહડો લઈને ના અડાય ફોડું.
પાણી છોડજો. ક્યાં જો પરેશ? પાણી લાવ પરેશ.
લાય પાણી લાય, પાણી લાય બટી.
લો પાણી.
એ પાણી પાવ થોડું. પાણી પીવો.
એ પણ ઓછું પાદું, ઓછું પાદું. બસ પણ બસ, એ ના નમાય લ્યા.
હું દે.
ખો તો ખો ને.
કપૂરજી, હું કાંક ચાથણની વ્યવસ્થા કરું લ્યા, વિજયભાઈને ફોન કરું.
હા.
હો.
કરો કરો, જલ્દી આવો.
જલ્દી આવો, હટો તો.
એ વાયરો નાખ લે, વાયરો તારી ફૂલ લે, વાયરો નાખ લે, પકડી બેટા. લો.
અલ્યા અલ્યા અલ્યા, ખોટ આવે છે અલ્યા.
શું થયું લે? અને આ શોટ આયો હાલ જ.
લે આય પણ.
અલ્યા ફોડી નથી.
સારું થયું એ ભયા, સારું થયું.
હે ગફુરજી, શું થયું હે?
એટલે આ લંગર ચડાવતા હતા ડીપીએથી સોટી ગયા છે.
તો પણ આમ આમ દબાવો ગફુરજી, દબાયા વગર ના મટે આર્યું.
માં ચડી જુ.
હવે તો લોયા થઈ ગયા છે થોડાક તો આમ તો.
ઉઠો ઉઠો.
ખબર છે શું થયું તું તમને?
અલ્યા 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 અલ્યા, ઈ હારું.
ઉલટી આવી એટલે પાણી લેતા ને જાના.
મોણે.
એક કળશો તો પી ગયા.
અલ્યા ભરતા ભરતી થોડું કહો લ્યા.
એ ગફુરજી, આમ કરો, દવાખાને લઈ જાય.
દવાખાને જવાની જરૂર છે અલ્યા?
એ ના ના ગફુરજી, કોઈ દવાખાને જવું નથી.
તમને શું થયું તું ખબર છે?
એ ગફુરજી, આ જો છોટા નીકળ્યો.
અલ્યા આમ કરો.
ઈ તો પગ ફાડી નીકળી ગયો. ઈ તો સારું કહો, આપણા કિસ્મત આપણી માતાજી પહોંચનો છે.
એ એ એ આ જો
આ નીકળ્યો તું.
આ શું થયું ગફુરજી?
જબર નીકળ્યો હો.
અહીં શોટ આવ્યો તો તમને આ છાતો નીકળી ગયો ડીપીએસ.
અલ્યા
હાલ પડ્યા હતા તમે ભોંય.
પણ હું તો લંગર ચડાવવા આવ્યો હતો પણ.
એટલે આ લંકરમાં હમણાં ઉપર લંગર ચડાવતા હોત ભગવાન જોડે જઈ.
પાણી એક દેશી થેલી પાવો, મટી જાય.
ના ના, દેશી ના પવાય તારી. આમ તો છે તો દારૂના રશિયા.
હવે હવે પરેશ ભટ્ટી ઈ લઈ આવો, પરેશ ભટ્ટી હવે ઈ લઈ આવો.
તમને ખબર છે કે મળે? મને ખબર છે.
ભમરાણા છો તમે. કાંઈ ખારા કામ કરવાનો હોય ત્યારે જ લ્યો પીવો પાણી. મોઢે ના મળતા પાછા, ના ડોસી મારી મારી નાખે.
માપે પીધું રહેવા દો. એ છોટા આવે એટલે પાણી ના પાડશો તમે.
હે તું આવાના ક્યાંય ધાભલે બાઘલે આડું નહીં.
હું
હા,
અત્યારે તો વરહાળાનો વાયર રહ્યો ને અર્થિંગ એમને મેં આવતો હોય ને તમે લંગરીએ સડાવવા દો છો ભોંડું.
અલ્યા પણ મારે તો લાઈટ 3 દાડા છે, મને વાંધો નથી, પણ આ ઊભું થયું છે આ શનેશ્વરો.
પણ એ લાઇટ ના હોય ને તો હેલ્પરને બોલાવાય. આ હાથે ને હાથે આવા કથળા ના કરાય, જતા રહો.
પણ અમારા ઘરે તો હેલ્પર નથી આવતા કોઈ.
નાચમ આવે મને રિંગ કરવી, હું ખબર છે ડિપોટી સરપંચ છું.
પણ તમે હવે આ છોકરો વાહડો લેવા આવે તો કેટલું કહી દીધું છે.
પણ એમ હું વાહડો ચેમ નથી હાલતો? આના ભગો નહીં હાલતો વાહડો.
એ સાચી વાત.
વરહાળો છે તેમાં નતા હાલતા, બીજું કઈ નહીં.
અને વરહાળાનો અત્યારે ભોંય તમે એમને ધોંભલા ન્યાસે હેડો ને તોય અર્થિંગ આવે ને તમે વાહડો લઈને ભોંડું લંગર ચડાવવા જો છો.
અને આયન તો ઓલો પીવીસી પાઇપ નો હે, આ તો અડવા દેતા નથી ગતું. છોકરો જઈને પાછો આવ્યો અહીંયા.
તમારે કાંઈ જરૂર પડે ને લાઇટની તો મને ફોન કરો, હું હેલ્પર કરી મેલીશ.
અને ચાર લેવા મેલ્યો તમે વાહડો મારે અહીંયા.
પેલો તમારે ત્યાં મેલ્યો તો પાછો ગફુરજીને ત્યાં મેલ્યો.
હાલ આવું તો ખેતરમાં છે તો ઘડીએ નહીં પહોંચે.
અત્યારે તમારે
આ પડ્યો આયો નહીં હોય, જોર આવે છે
તો આ ચેમ શનેશ્વરો એમ કહેરો કે હું જોયો તો વીરજીભાઈ તો
આયો તો મને ઘરે નતો હંતો હંતાડેલો તો જામ.
તે ઘરે દામે ક્યાં થયો? હું ખેતરમાં ગયો હતો.
એવું હોય તો.
ચેમ તે પડે એમ કીધું કે વીરજીભાઈ ના આલ્યો એમ
એ બધું અવાજ આવવા દો, મટી ગયું ને
મટી ગયું ને
મટી ગયું.
બસ. તાર હવે વરહાળા ક્યાંય ધાંભલે ભાંભલે આડું નહીં, લંગર બંગર ચડાવવા લાઇટની ખટેક રાખવી.
તો ભાઈ. હા,
અત્યારે તો સુશી લે ઘડીકમાં એક સેકન્ડમાં.
તો આમાં લાઈટ હવે
લાઇટનું કાં કરું હેડો, હું ફોન કરું હેલ્પરને.
ચાર આવશે.
5 મિનિટમાં હેલ્પર અહીં લાવું. શું વાત કરો, ડિપોટી સરપંચ છું, જીવો તેવો નથી. આજે આજે ગામ ખખડાવું.
સમજ્યા? હેડો હવે કરી.
મારે બે ચાર જણા ખખડાવવાના છે.
મને કહેતું, હું ખખડાઈ નાખીશ.
ના ના, તમને જ પેલા ખખડાવવાના.
ખખડાવો કરી જઈને, ડોશીના વાના હોય પતાય.
કાકા, કાકા, આપણે કઈ ખખડાવવા નથી, આપણે ઘરથી રોટલા ઘણાડો, રોટલા કર્યા નથી.
હેડો હવે એ ઓય લે, ભૂલી ગયા હેડ. એ અમારે રોટલા ઘડવાનું મોડું થાય છે. આમ ભાઈ પિયોર જતી રહી 10 દાડાથી.
એન ભાઈ તો હડશીલમ જઈ હોય તો અમારે જેટલા ટકા.
એટલે આ રોટલા ઘડવા બાજી પડ્યા હતી, ખાવાનું કરવાનું બાજી છે.
ઓય રોટલા હેડો હવે, તમને મટી ગયું હે ને?
હવે અમે તો હવે ઘડીક વાયરો ખાઈને આવા જો આ ડીપીએ.
બસ શાંતિ સર, હવે આવો.
આવો તાર હવે.
હવે કાંઈ એવું જોખમ વાળું નથી, પણ ક્યાંય આડું નહીં આવા લીલાનું વાયરે બાયરે હો. અને એવું કામ પડે તો મને ફોન કરી દો, હેલ્પરની જરૂર પડે તો હેલ્પર મારા કને હાથ છે.
પણ અમે જાર ફોન કરે તાર ફોન સિંહણ જ તમારી ઉપાડે છે.
એટલે આ સિંહણ જોડે તો તાર સિંહ જોડે સિંહણ જ હોય ને, તાર બીજું કોણ હોય? સિંહણ જ તારા શોભે, તમારા જેવા ના શોભે કૂતરા. વાત કરો ચેવી.
હાર લ્યો.
હા, જો ની લમણા બે મિલી છે હમણાં, તાર કાકાનો જીવ બચાવ્યો એટલે.
ના ના,
એ હારું કર્યું બચાવી.
કાકા, હાલ આપણા સિંહણ નથી, સિંહ નથી,
એ તું નાનચાક મોઢે બોલ બોલ
હેડ હાલ,
હેડો એક હેડો કરી.
ના કરીશ ને.
આ તારી હું એકલો સિંહ છું, સિંહણ તો જઈશ પિયોર.
રોટલા ઘણાડો.
એ ચોથી આયા.
RADHANPUR.